દેવગઢ બારીયાના ભૂત પગલામાં અકસ્માત સર્જાતા બોલેરોમાં બેસેલા ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા, દસ લોકો ઘાયલ છે. દેવગઢ બારિયા તાલુકાના ભૂતપગલા ગામે પોતાના ખેતરમાંથી ઘાસ લઈ બોલેરો પિકઅપ ગાડીમાં પરત ઘરે આવી રહેલા પરિવારની ગાડીને ગામમાં પ્રવેશતા જ અકસ્માત નડતા ગાડી રોડની સાઈડમાં પલટી ખાઈ જતા કુલ તેર જણાને ઈજાઓ થતાં ઈજાગ્રસ્તો પૈકી ત્રણ મહિલાઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા પંથક સહિત જિલ્લામાં ગમગીની છવાઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ બારિયાના ભૂતપગલા ગામના પટેલ ફળિયામાં રહેતા ઈશ્વરભાઈ કલાભાઈ બારિયા તથા તેમનો પરિવાર ગઈકાલે બપોરના સમયે તેમના જ ફળિયામાં રહેતા તેમના કુટુંબના અજીતભાઈ બારિયાની બોલેરો પિકઅપ લઈ પોતાના ખેતરમાં ઘાસ કાપવા માટે ગયા હતા અને ઘાસ કાપ્યા બાદ ઘાસનો જથ્થો પિકઅપમાં ભરી પરત ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન બપોરના ત્રણ કલાકના અરસામાં ગામમાં પ્રવેશતા જ ચાલકની ગફલત અને વધુ ઝડપના કારણે રોડની બાજુમાં ગાડી પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માત સર્જાતા વાહનમાં બેસેલા કુલ તેર લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને દેવગઢ બારિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ત્રણ મહિલાઓનું મોત નીપજ્યું હતું અને બાકીના દસ ઈજાગ્રસ્તોને હાલ સારવાર હેઠળ હોવાની માહિતી સપાટી પર આવી છે. ઘટના સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હતા, ત્યાંથી આવતા હતા, ગાડીની બ્રેક મારી તો ગાડી ખેંચાઈને રોડની બહાર નીકળી ગઈ, પલટી મારી ગઈ.
ઘાસ લેવા ગયેલા, ઘાસ લઈને આવતા હતા અને કંઈક કંઈ નહોતું કશું, ખાલી કટકટ સમજ્યો એટલે ગાડી ફેંકાઈ ગઈ, બીજું કંઈ નથી.
કોણ કોણ હતું અંદર? કેટલા જણા હતા અંદર?
કંઈ તો પંદરેક જણા હશે, પંદર સોળ જણા એટલા હશે. અને હવે કશું શરત નથી રહી. હું જે મય હતી ને.